હું તમને કેદુની વાતું કરું કે વાડ કરી નાખાય, વાડ કરી નાખાય. આ જોની મેં સોંપેલું કેટલું બધું ખાઈ ગયું.
ક્યાં ખાઈ ગયું?
આ જોની ખાલા હાવ.
કોણ ખાઈ ગયું?
કોને ખબર હું ખાઈ ગયા હોય એ તો. આ જોની.
એ ખાઈ જાય. હા, તો રહેવા રહેવા દે.
આ ઉપાડી નાખેલું જોવો ને. હું કેટલી મહેનતથી હું સોંપી ગયેલી, બોલો. આ જો છોડવા જ. હા.
ખાઈ ગયું.
હમ ઉપાડી નાખેલા, બોલો. એટલે તો હું કેમ કેદું ની. આ જો ને. હા.
બસ.
હા.
ખાઈ જ જાય, નહીં રહેવા દે.
ઉપાડી નાખેલું બધું. કેદું ની હું કેમ.
અહીંયા અહીંયા કાંઈ થાય જ નહીં. તું તને ના પાડી ને તું સમજે નહીં, બરોબર? ના, તું કર્યા કરે બધું, વાયવા કરે નહીં.
એમ નથી.
તો કેમ છે?
એમાં શું છે?
શું છે?
ચાલ, જેટલું થાય એટલું ખાવાનું તો મળે ને, એના હિસાબે હું તો સોંપ્યું હોય. હમ. જેટલું મળે ને એટલું ખાવાનું મળે એના હિસાબે મેં સોંપી ગઈ હોય.
એમ.
હમ. તો અહીંયા તો ઊંધા ને સીધા કરી નાખેલા, બોલો.
ઊંધા સીધા એ તો હાલે, ઊંધા સીધા ભલે કર્યા.
ઊંધા ને સીધા, હે, ઊંધા ને સીધા ને બધું કરી નાખ્યું, બોલો. શું કરવું એમાં?
કાંઈ ન કરવાનું ને ઘરે જવાનું.
ઘેરે.
હા.
આ જો, એક તો વરસાદ નથી આવતો. વરસાદ આવે તો
વરસાદ ક્યાં આવે છે આમાં? વરસાદ આવે છે દેખાણો વરસાદ?
વરસાદ આવે તો ઉપાધિ નહીં, પણ વરસાદ પણ નથી આવતો, બોલો.
વરસાદ કમી આવતો.
હમ. વરસાદ નથી આવતો, શું કરવું?
કાંઈ ન કરવું. હાલ તો એ સાનમુની મૂકી દે બધું પડતા.
વરસાદ આવે તો ક્યાં ઉપાધિ, વરસાદ નથી આવતો કેદુનું, બોલો.
હા?
વરસાદ નથી આવતો કેદુનું.
બાટલા મૂક્યા હોય પડતું.
ટીટિયા લઈ લેવું છે કે?
હે?
ટીટિયા.
લઈ લે, લઈ લે ટીટીયા. તારે લેવાય તો લે.
ટીટિયા પણ ક્યાંથી લેમ?
તમે લઈ લે એમ તો.
એમાંથી વાળ એક તમને હું કરવા કેમ એ નથી કરતા ને ગમે ત્યાંથી લઈ લે, તો ગમે ત્યાંથી વાળમાંથી લઈ લેવાય.
હા, તો લઈ લેવાનો બીજું ને.
હે?
તો તું લઈ લે, પછી બીજી નાખશું આપણે.
વાળમાંથી લઈ લેવાય?
હા, લઈ લે લેવાનું.
તઈ વાળમાંથી લઈ લેવાતું હોય એમ. હે?
તો શું કરે છે?
ક્યાંથી લઈએ?
હા.
આ કોકના લાગે, અહીંથી હું ચોરી કરી લઈ જાઉં.
આ ઢગલો ને ઢગલો મોટો, બરોબર ને લઈ લે.
આ જેના હોય ને એના હું ચોરી કરી લઈ જાઉં.
લઈ લે, આપણો ઢગલો, એ ઢગલો આપણો શું કામ કરી દો?
તમારો છે?
આપણો પોતાનો એમ પોતે ઢગલો.
ઠીક, તમારો છે?
હા, એ અમારો જ ને. લાકડી મારું.
તમારો છે?
અમારો છે ને.
ઢગલો તમારો છે?
હમ.
કેદી લેવા ગયેલા?
ચાલ. બસ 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 બસ.
કોલ. રામ.